આહા, ઓહો હો હો, જન્નત હે ભાઈ. આજનો વિડીયો સ્પેશિયલ છે. આપણે અત્યારે vietnam જઈ રહ્યા છે. અમદાવાદથી સ્પેશિયલ જઈશું આપણે
vietnam, હનોય. પહેલાં આપણે હનોય સ્ટેશન છે, હનોય એરપોર્ટ ઉપર પહોંચવાનું છે.
અત્યારે વાગ્યા છે આપણે 12:10 આપણું છે ને?
12:10ની આપણી ફ્લાઇટ છે.
કેટલા વાગે પહોંચશું આપણે?
6 વાગે સવારના.
અને કેટલા જણા આવ્યા છે અને ક્યાં?
આપણી સાથે 36 જણ છે. બધા દુબઈથી છે, કોઈ જુનાગઢ, કોઈ સાઉથ આફ્રિકાથી છે. બધી જ કન્ટ્રીઝ અને બધા જ ગુજરાતના બધા સ્ટેટમાંથી આવેલા છે.
બધા અલગ અલગ?
બધા અલગ અલગ, ડાકોર, જુનાગઢ, અમદાવાદ, મોરબી, વડોદરા,
મોરબી, કલોલ, પછી
બધા જ ગુજરાતના બધા સ્ટેટ.
હા, જો અત્યારે આપણા ભાઈ ઘણા બધા લોકો આવી ગયા છે. હર્ષિલભાઈ છે, પછી આ બાજુ હા, તમારે બધાને થોડા થોડા નામ જ કહેતા જાઓ.
અશ્વિનભાઈ.
કહી દો, કહી દો, વાંધો નહીં.
અશ્વિનભાઈ.
ક્યાંથી થોડું એ તો કહી દો.
અડાલજ, અમદાવાદ.
હા,
અમદાવાદ.
સુનિલભાઈ, અમદાવાદ, કલાર બંગલો.
લાલ બંગલો. હા હા. અને આપણા હર્ષિલભાઈ નામ જ કાફી છે, ડાકોર વાળા. જય રણછોડ.
જય રણછોડ.
હા.
શીલાબેન, અમદાવાદ.
અમદાવાદ પ્રીતિબેન.
હમ હમ
હેતલ, કલોલ.
Hello, Nishit from Kalol.
બરાબર.
મુંબઈથી લક્ષ્મીબેન.
હા હા હા, લક્ષ્મીબેન બોમ્બેથી સ્પેશિયલ આવ્યા. વાહ.
અમદાવાદથી ભારતીબેન.
બરાબર.
વડોદરાથી જયપ્રકાશભાઈ.
વાહ.
બરોડાથી અમિતાબેન.
હમ હમ.
દુબઈથી વિનોદભાઈ ધાનક.
શું વાત છે!
પરજિયા સોની ગ્રુપ.
હા હા હા, પરાજ્ય સોની ડંકો વગાડે.
રેણુકાબેન મારી વાઈફ.
હા, દુબઈમાં જે પરજિયા સોનીની જે નવરાત્રી ને સાહેબ, જે અલગ જ દુનિયા.
મુકેશ શાહ, અમદાવાદ, પ્રણાતી દેરાસર.
વાહ.
યોગેશભાઈ મહેતા, જુનાગઢ.
અને શેમાં તમે?
પીએસઆઈ.
હા, રિટાયર્ડ. યસ, અત્યારે ફૂલ એન્જોય કરવાની લાઈફને. યસ.
રમાબેન મહેતા.
હમ.
અમદાવાદથી રાજીવ શાહ.
બરાબર. હવે આ બાજુ
Bhadresh Shah from Kalol.
Right.
Mona Shah.
હમ હમ.
Ahmedabad.
આમને તો કોણ નહીં ઓળખતું તો એટલે આપણા કહી દઈશું આપણે એમને.
યોગેશ શાહ, અમદાવાદ.
આ સૌથી જેન્ટલમેન અમારા યોગેશભાઈ છે.
મુકેશભાઈ શાહ.
ફૂલ મજા કરાવશે ને?
અરે ફૂલ ફૂલ.
કારણ કે મોજીલા માણસ છે.
વૈશાલી શાહ, અમદાવાદ.
અમદાવાદ.
ખુશી શાહ, અમદાવાદ.
કમલેશ શાહ, અમદાવાદ, વસ્ત્રાલ.
મારા નામેરી જેમ પહેલાં તો મેં છે ને તમારું જોયું ને, મેં કીધું આ રોસાલી બેને ભૂલ નથી કરી ને, આ મોદીમાંથી શાહ કેવી રીતે કરી દીધા સીધા. પછી આખું જોયું ત્યારે ખબર પડી કે આ મારું નહોતું. Thank you. અને અમારા
Rushali Shah from Bleach Tourism.
Yes, અને અમદાવાદ.
અમદાવાદ.
અને અને આજે તમારે સાથે ઢીંગલી પણ નાની આવી છે ને?
કૌશલ કોઠારી, અમદાવાદ.
હા, ફૂલ અત્યારથી જ.
એ એન્જોય કરે છે.
હા, પછી લાસ્ટમાં પણ છે. અને બીજા તો ઘણા બધા રહી ગયા છે.
હા.
તો હવે જશું આપણે?
જઈશું.
તો હવે અંદર જઈએ, એની તૈયારી કરીએ. તમે શું આપ્યું એ કહી દો.
ડિનર પેક આપ્યું, એમાં આપણે સબ્જી, રોટી, દાલ ફ્રાય, જીરા રાઈસ અને સ્વીટ, છાશ.
હા, ડિનર પેક. લંચ પેકથી શરૂઆત સારી હતી ને? હા, હજુ તો તમે ફર્સ્ટ ડે છે, હજુ તો આપણે કાલનો ડે મજા આવશે. કાલનો ડે કાલે કાલે કઈ જગ્યાએ?
કાલે આપણે હનોઈ ઉતરીને પછી હલોંગ બે ક્રૂઝમાં જવાનું છે. એટલે વન નાઇટ છે, લેજરની ક્રૂઝ છે, 5 સ્ટાર છે.
કેટલા દિવસ છે ક્રૂઝમાં? 5 સ્ટાર છે અને એક દિવસ માટે?
યસ. હા, એક નાઇટ.
એમાં નેટ બેટ કે નહીં આવતું હોય ને, ફોન મને કંઈ લાગે?
થોડુંક ઓછું.
થોડુંક ઓછું. તો ચલો, આપણે કાલને માટે રેડી છો ને? ચલો, હવે આપણે અંદર પહોંચી ગયા છે અને તમારું 05 છે, મારું D7. એરપોર્ટે પહોંચી ગયો ત્યાં મારે સિમ કાર્ડની વ્યવસ્થા કરી, તો મારે સિમ કાર્ડ મેં લઈ લીધું હતું. એ સિમ કાર્ડ નહીં પણ આપણે રેગ્યુલર સિમ કાર્ડ લઈ લીધું હતું, જેમાં ઇન્ટરનેટ પેકેજવાળું મેં $16વાળું. એટલે $16ની વાત કરું તો 85 લેકે 1360 રૂપિયા થાય છે. અને આ સિમ કાર્ડ વગર ડોક્યુમેન્ટે મને મળતું હતું. આ સિમ કાર્ડ ખરેખર જોરદાર છે, એટલે તમારે લેવાનું ભૂલતા નહીં. તમે આવો ત્યારે ચોક્કસથી ફર્સ્ટ ટાઈમ આવતા ત્યારે સિમ કાર્ડ ત્યાંથી જ લેજો. 1 લાખ રૂપિયાની નોટ છે જે મિતેશભાઈ આપણે ખાસ મને કીધું કે કમલેશભાઈ, તમે vietnamમાં જાઓ છો ત્યારે આ 1 લાખની નોટનો વીડિયો જરૂરથી બનાવજો. એટલે પહેલી નોટ તમને વિડીયોમાં. હા, એ તો લાખો ને કરોડોમાં જ વાત હોય ને ભાઈ.
રાતોરાત અબજોપતિ થઈ ગયા આપણે.
હા, આપણો આ એક દિવસ એવો છે કે જ્યાં આપણે એ વેલ્યુ થાય. આપણા 1 રૂપિયાના 300 રૂપિયા, વિચાર કરો. આ 1 કરોડ લઈને આવો એટલે અહીંયા તમારે 300 કરોડ થાય, બરાબર ને? vietnamનું બહારનો એરપોર્ટનો નજારો છે. પહેલા દિવસની સફર અમારી જશે ક્રૂઝમાં, નાવા ધોવાનું ક્રૂઝમાં છે. મને તો યાર સિમ કાર્ડ વગર ડોક્યુમેન્ટ મળતું હતું ને એ એક બહુ મજા આવી, ઘણું ગમ્યું. અને અહીંયા તો પૈસા આપ એટલે લાખોપતિ ને કરોડપતિ થઈ જાવ રાતોરાત. અમારા પાછળ કમલેશભાઈ છે. કેટલા કમલેશભાઈ તમે આપ્યા પૈસા? હા કમલેશભાઈ, કેટલા પૈસા આપ્યા?
2000 રૂપિયા આપ્યા અને 5,20,000 રૂપિયા આપ્યા.
બોલો, 2000 ના 5 લાખ રૂપિયા આવ્યા.
The war in Vietnam. That's why my family named me Tien, like the first boy of the family. Yeah. Even me, I have a two older sister, but boy is very important for Vietnamese culture. That's why they noted me Tien, the first one.
So I have been working as a tour guide for 22 years. So I meet a lot of different people from different nationalities.
અત્યારે આપણે ક્રૂઝમાં જવા માટે રેડી છે અને નામ શું છે એ જગ્યાનું?
હાલોંગ બે.
હાલોંગ. તો આખા દિવસની સફર છે, બેગ લઈને જવાનું છે. તો જઈએ આપણે ભાઈ.
બ્રેકફાસ્ટ કરવા માટે ઊભા છીએ.
બ્રેકફાસ્ટ, ડિનર, લંચ બધું જ થવાનું છે. ક્રૂઝમાં જવા માટે અત્યારે એક નાની જગ્યાથી પસાર થવાનું, નાની બોટમાંથી, બરાબર ને ભાઈ?
નાની મોટો બેસીને ત્યાં જવાનું.
યસ. તો આ બોટ કેવી હોય? ગરમીની વાત કરું તો આપણે ઇન્ડિયા જેવું જ ગરમી છે.
આપણા કરતી વધારે લાગે અત્યારે.
હા ભાઈ, vietnamના વીડિયો જોરદાર આવવાના છે અને આ લાકડાની ટોપી પહેરીને બેઠો છું.
Xin chào, yes. All right, ladies and gentlemen.
30 મિનિટની સફર બાદ હવે અમારા લગેજ અહીંયા હશે અને અમારે જવાનું છે. બહુ મસ્ત નજારો છે ત્યાં. કિંગ કોંગ પિક્ચરથી માંડીને ઘણા બધા પિક્ચરના શૂટિંગ થયેલા છે.
We showed you the map before our briefing, right?
Xin chào.
Xin chào.
Xin chào.
Xin chào.
Alright, you can go around here
Khap khap.
Yeah, ขอบคุณค่ะ Xin chào.
Yeah.
Điều hòa chưa xong cho em câu được ra đây đó.
હા છે
You know where we are right now, everyone?
મસ્તીનો ટાટો રૂમાલ લઈ લેવો છે કે લોહી નાખો.
You know where we are right now? You can guess, everyone?
હા હા હા, ફૂલ મજા આવી ગયો.
I will give you one beer free if you.
અમારું પહેલાં સ્વાગત કર્યું છે cold ડ્રિંકથી.
We have some welcome drink for you.
આ છે vietnamની સફર. ક્રૂઝમાં આવી ગયા છે. ક્રૂઝ જોરદાર છે અને ક્રૂઝની અંદર એક રાત અમે રોકાવાના છે. જો કેટલો મસ્ત નજારો છે. આપણે સૂપ છે, સોયા સૂપ છે એન્ડ પનીર તોફુ બ્રેડ, હા યસ, અને પાઉંભાજી. હા, એક જ ચમચી નાખો ને. હા, આપણે ડાયટિંગ કરવું છે. બસ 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 બસ, આપણે ડાયટિંગ ચાલુ છે ને. ના, આપણો રૂમ છે 209. હા હા હા, ઓહો હો હો, જન્નત હે ભાઈ, મસ્ત રૂમ છે.
હવે અમે રૂમેથી અમે 3 વાગે અમને નાવા મોકલે છે કે નાવા જવાનું. ચાલો, આપણે જ રહી ગયા. હવે આપણે રાઈડ કરવા જવાના છે. જોઈ લોકો આમાં જતા હોય. ભાઈ, જગતની માલી પાસે ને ભાઈ મોજ તો છે ને, આવી મોજ કરે જો. એ ચારે કોર પાણી હોય, હરિયાળો ડુંગર હોય અને એમાં આવા બધા મિત્રોની મોજ હોય, પછી કાંઈ ઘટે ભાઈ?
મોજ જ મોજ.
ભાઈ ભાઈ, vietnamની મોજ છે. ફૂલ મજા આવી રહી છે. અને અમારા હર્ષિલભાઈ ડાકોર, જય રણછોડ.
જય રણછોડ.
એક જ વાત હોય મોઢે, જય રણછોડ, જય રણછોડ.
ભાઈ, આપણા ભારત પાસે તો નરેન્દ્ર મોદી છે, અમારી પાસે તો કમલેશ મોદી છે.
આહા, વાહ ભાઈ વાહ.
ઓ, અમારી પાસે કમલેશ મોદી છે.
પરિચય છે મંદિરના દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ ઓળખે છે.
એવો છે,
નથી અસ્તિત્વ કોઈથી અજાણો, તમારા બધા પત્તા બધા કમલેશ મોદીને ઓળખે છે.
પ્રભુની મહેરબાની છે.
હા, જો અમે ફૂલ એન્જોય કરી રહ્યા છે vietnamના. આ દરિયો છે કે આ પાણી ખારું છે કે મીઠું પાણી ભાઈ?
સારું સારું, પણ રૂમમાં તો નથી મીઠું પાણી આવતું.
ખારું પાણી, દરિયાનું પાણી છે. અરે રૂમમાં તો મીઠું જ આવે ને.
પણ પેલું પાણી યાદ ના લાવે.
ખારું એ ચાખી લીધું. અને એટલું હરિયાળી જંગલ, હા હા હા, જેને કુદરતી નેચરલ સાથે પ્રેમ હોય ને એના તો આ જગ્યા સ્વર્ગથી સમાન કઈ છે જ નહીં. મજા આવી ગઈ. અમે અત્યારે છે ને નદીની વચ્ચોવચ જે ફૂલ એન્જોય કરી રહ્યા છે અને પાછળ લીલોછમ ડુંગરો અને જે કુદરતી સાનિધ્યમાં, જે કુદરતી ઓક્સિજનમાં શું મજા આવે છે. આ હા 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 હા, એવું થાય છે કે બસ થોડી વાર આમ શાંતિથી બેસીએ અને ફૂલ પ્રકૃતિને આનંદ માણવાની મજા આવે છે. અને આ vietnamની અંદર જો તમારે નેચરલ પ્રકૃતિનો અને ઓરિજિનલ વસ્તુ જાણવી જોવી હોય તો vietnam આવવું જોઈએ. બરાબર ભાઈ? પૈસા વસૂલ. હવે અમે આના પછી અમે સ્વિમિંગ કરવાના છે. તમને તો ફાવે ને? તમને તો આપણાને તો ફાવે છે તો. અને હા, જેને સ્વિમિંગ ના આવડતું તો તમારા નજીકમાં કોઈ પણ જગ્યાએ સ્વિમિંગ શીખવાનું ચાલુ કરજો. 15 દિવસમાં શીખી જાજો. સ્વિમિંગ બહુ જરૂરી છે. આવી જગ્યાએ તમે આવ્યા હો ને ત્યારે તમે નાવ ને અને એમાં તમે એક્ટિવિટી કરો, લોકો જોતા રહી જાય કે હા હા, આને તો જો કેવું આવડે છે. એની મજા અલગ છે ભાઈ. તો હવે જઈએ આપણે. હા.
આજે હવે અમારું રાત્રે જમવાનું ચાલુ, અને આ બાજુ જૈન માટેનું સ્પેશિયલ અલગ રાખેલું છે. હવે જમવાનું અમારું રેડી છે, ભાત અને મેં અત્યારે છોલે ખાધા છે, સૂપ. હવે હર્ષભાઈ બધા જમશે આજે, બરોબર? પાછળ નદી હોય અને આવું ખાવાનું હોય, કેવી મોજ આવતી હશે વિચાર કરો. આજે ખરેખર જમવાની બહુ મજા આવી ગઈ અને બધું અલગ અલગ છોલે. ભાઈ હર્ષિલભાઈ બોલો, હાલો, જે ક્રૂઝ ઉપર જે આ બધી મજા લીધી આપણે,
જમવામાં છોલી બહુ મજા આવી. જમવામાં આજે છોલે છે, રોટી છે, સલાડ છે, સૂપ છે, મિક્સ વેજીટેબલ જોરદાર બનાવે છે.
સૂપ બહુ જોરદાર બનાવે.
બ્રોકલી, કેરેટ બધું મિક્સ બનાવે છે.
હા, એને બોઇલ કરીને બધા બાફી નાખ્યા,
સૂપ બી બહુ મસ્ત છે. સ્ટીમ રાઈસ છે, ઘણું બધું છે હજી તો કન્ટિન્યુ ચાલુ છે.
એટલે આપણું એક ગુજરાતી ટચ જમવાનું મળી ગયું આજે.
હા.
ખાસ તો અમારા બધા લોકોએ જમી લીધું આજે. આ બાજુ આવી ગયું જૈન, આવી ગયું તમારે? કેવું રહ્યું જૈનમાં?
છોલે સ્પેશિયલી બહુ સારા છે.
છોલે સારા છે એમ ને?
બહુ જ ફર્સ્ટ ક્લાસ. હમ.
અહીંયા ક્રૂઝમાં આપણને આવું મળી જાય.
100% આવું મળી રહ્યું એ બહુ સારી વસ્તુ છે.
હા, કારણ કે આપણે ઘણા ઇન્ડિયાથી બહાર છે અને આવો ટેસ્ટ અહીંયા મળી જાય એટલે આપણા માટે ગુડ છે.
હા, બાકી પોસિબલ જ નથી આ.
યસ,
બહુ સારો ટેસ્ટ છે.
વ્યવસ્થા કરેલી છે,
હા, લીડ ટુરિઝમની સ્પેશિયલ જે એમને વ્યવસ્થા.
વ્યવસ્થા કરેલી છે, એ પાર્ટ પેટે છે.
Yes yes, thank you. લોકોને મજા આવી ગઈ. તમે અલગથી લઈને આવ્યા ને જે આપણું ઇન્ડિયન.
બરાબર. ઇન્ડિયનને છે ને થોડુંક, ગુજરાતીને થોડુંક આપણો ટેસ્ટ જોઈતો હોય છે, એટલા માટે અમે થોડુંક પ્રિપેરેશન પહેલેથી કરીને જ આવ્યા છે કે થોડોક ટેસ્ટનો વેરિએશન આવે જ છે કોઈ બી કન્ટ્રીમાં.
હા, ઓકે, હા,
દુબઈને બધે ઠીક છે, અધરવાઇઝ બીજી કન્ટ્રીઝમાં આવે છે. એટલા માટે અમે થોડુંક પ્રિપેરેશન કરીને આવ્યા છે કે એટલીસ્ટ લોકોનું પેટ ભરાઈ જાય, એટલે શાંતિથી ઊંઘ આવે.
યસ યસ યસ, શાંતિથી ઊંઘ આવે. Thank you. તો હવે આજે આપણે રાતની એક્ટિવિટી શું છે?
આપણે અત્યારે કેરોકી છે, ક્યાં ફિક્સ સ્કેટિંગ કરવું હોય તો એ છે, ફિશ સ્કેટિંગ, બે ત્રણ એક્ટિવિટીઝ છે એવી, જેને જે કરવી હશે એ કરી છે. એના ટાઈમિંગ આપેલો છે અને એના ફ્લોર્સ આપેલા છે, એ ફ્લોર્સ ઉપર અવેલેબલ થઈ જવાનું એ ટાઈમિંગે, તો બધું થઈ જશે.
ઓકે, તો આજે તો બહુ મજા આવી ગઈ, ફર્સ્ટ ડે અને ફર્સ્ટ વિડીયો કરાઓકે.
કેરોકે, સોરી, કાયાકિંગમાં.
એટલે એમાં શું?
કાયાકિંગ તમે જઈ આવ્યા ને, બોટવાળું?
અચ્છા, હા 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 હા, ઓલું બોટિંગ વાળું અને સ્વિમિંગ વાળું, પણ નામ ના ખબર હોય એને.
Kayaking and swimming.
Okay, thank you. ચલો મળીએ આપણે.
Okay, done.
Okay,
હું ગાવા જવું એમ કહું છું, તમે ઉતારો.
તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીશ. મજા આવી ગઈ. પહેલો દિવસ બહુ જોરદાર રહ્યો. પહેલા દિવસમાં બધે અમે ક્યાં ગયા હતા તે સુધી સવારથી લઈને રાત સુધીનો આખો વિડીયો બતાવ્યો છે. આ વિડીયો તમારે શેર અને સેવ કરવાનો. તમારા જો કોઈ ફેમિલી મેમ્બર આ ગ્રુપમાં જોડાયેલા હોય તો દરેક ગ્રુપમાં વિડીયો શેર કરવાનો તો ભૂલતા નહીં. ફૂલ મજા આવી ગઈ. જો તમારે vietnamમાં ટૂર કરવી હોય, અત્યારે કોઈ પણ આખા વર્લ્ડમાં કોઈ પણ જગ્યાની ટૂર કરવી હોય તો બ્લી ટુરિઝમમાં કોન્ટેક્ટ કરવાનો તો ભૂલતા નહીં. જોરદાર બધી આવી તમને ફેસિલિટી મળી જવાની. Thank you so much. આ વિડીયો શેર કરજો.